bharat સરકાર અને gujarat સરકારના બજેટનો વિરોધ ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા ઓફિસ સામે કરવામાં આવ્યો હતો. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઘર વેરામાં ધરખમ વધારો સામે ઘર વેરાની કરી હોળી. પોલીસે કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. સરકારના બજેટમાં ભાવનગરના મુખ્ય હીરા ઉદ્યોગ અને શિપ બ્રેકિંગ ઉદ્યોગોને કોઈ ફાયદો નહીં મળતા શહેર કોંગ્રેસ દ્વારા કોર્પોરેશન સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ બજેટને ચૂંટણીલક્ષી બતાવવામાં આવ્યું હતું, જેમાં ભાવનગરના મુખ્ય બે ઉદ્યોગોને કોઈ ફાયદો નથી આપવામાં આવ્યો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખે નગરપાલિકા દ્વારા લાદવામાં આવ્યા નવા ઘરવેરાનો પણ સખત વિરોધ કરી જણાવ્યું હતું કે પોતાના જ મકાનમાં ભાડે રહેતા હોય તેવો વધારો કરવામાં આવ્યો છે.
ભાવનગરને ભાંગી નાખવાની વાત છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એક તો આખા gujaratમાં વધારે વધારે હાઉસ ટેક્સ ભાવનગરના પ્રજાજનો ભરે છે અને છતાં સુવિધાના નામે મીંડું, સુવિધા એવી પ્રાપ્ત થતી નથી. અને કોરોનાના બે વર્ષના સમય પછી પણ હજી લોકોના ધંધા રોજગાર બંધ છે. આ પરિસ્થિતિમાં કદાચ ઘરવેરો ન વધાર્યો હોત તો હું એવું માનું ચાલે, થોડોક વધાર્યો હોત તો પણ ચાલે, પણ ધરખમ વધારો આવે એનો મતલબ સ્પષ્ટ થાય છે કે લોકો એવું માની રહ્યા છે કે અમે ભાડેના મકાનમાં રહી રહ્યા છીએ અને રોજગાર ધંધા ને હાઉસ ટેક્સ ભરી ભરીને થાકી ગયા છે, એના કારણે રોજગાર ધંધા પણ ભાંગી ગયા છે. એના કારણે અમે આજે ઘરવેના બિલની હોળી કરવા આવ્યા છીએ અને કોર્પોરેશનને જગાડવા આવ્યા છીએ, આ શાસકોને જગાડવા આવ્યા છે કે હવે તમારી જે આ દાદાગીરી છે એ બંધ કરો, એ માટે.